વોરાશેરીના બંધ રહેણાંકી મકાનમાંથી તાંબા પિત્તળના વાસણો સહિતની ચોરી થઈ હોવાની પોલીસમાં અરજી અપાઈ. વોરાશેરીમાં રહેતા રાજેશભાઈ વોરાએ અન્ય જગ્યા ઉપર મકાન ફેરવ્યું છે, ત્યારે આ બંધ મકાનમાં તસ્કરોએ ઘરમાં પ્રવેશી તાંબા પિત્તળના વાસણો, ટેબ્લેટ સહિતના મુદ્દામાલની ચોરી થઈ હોવાની અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ મથક ખાતે અરજી કરી હતી.
નામ?
મારું નામ વોરા પૂજન રાજેશભાઈ. આપણે વોરા શેરી, લાઠિયાનો ડેલો, રમણીકભાઈ માવાવાળા પાસે, ખારગેટ વિસ્તાર. અમે 15 દિવસ, મહિનો પહેલાં અમે ઘર ચેન્જ કર્યું, તો અમારા અમુક વાસણો અહીંયા એમનેમ પડ્યા હતા. તો પછી અમે જ્યારે અમે ધીમે ધીમે સામાન શિફ્ટ કરતા હતા, તો જ્યારે 2 દિવસ પહેલાં અમે આવેલ, અમને ત્યારે અમે બારણું ખોલેલ, પણ અમારા વાસણો બધા હતા નહીં. તાંબા પિત્તળના વાસણ, પછી એમાં જર્મનના વાસણ અને અમારે એમાં કેટલી ઘર વપરાશની વસ્તુ હતી તે બધી ગાયબ છે. અને એક મારો ટેબ્લેટ જે ફોન હતો એ બી ગાયબ છે. એટલે એ બાબતમાં અમે 2 દિવસ અગાઉ પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપેલી છે. હજુ સુધી, એટલે ટૂંકમાં સાહેબે કીધું કે કામ શરૂ છે, પણ હજુ સુધી અમને કાંઈ ઓલું મળ્યું નથી.